ચોમાસું બેસે અને ઉનાળો પૂરો થાય તે પહેલા જ આવી રહી છે એક ભયંકર આફત. તમે કહેશો કે કદાચ આ આફત વાવાઝોડા રૂપે આવતી હશે, પરંતુ ના, આ વખતે વાવાઝોડું નહીં પરંતુ વંટોળ આવી રહ્યું છે અને એ પણ ધૂળની ડમરીઓ ઉડાવતું ઉડાવતું આવી રહ્યું છે. હવે એ ક્યાં આવી રહ્યું છે આપને મેપના માધ્યમથી જ અમે આપને બતાવીએ. જોરદાર રેતીનું વંટોળ આવી રહ્યું છે અને રેતી એવી ભારત પર ફેલાઈ જવાની છે કે જ્યારે તમે બહાર નીકળશો તો આંખો કદાચ પહોળી કરીને જોઈ પણ નહીં શકો. પરંતુ અત્યારે જોઈ લો કે કયા એવા વિસ્તારો છે જ્યાં રેતીનું આ ભયંકર તોફાન આવવાનું છે, આ તોફાન ત્રાટકવાનું છે. ખાસ કરીને આપ અહીંયા એક વર્ડ જોઈ રહ્યા છો, અલર્ટ, જ્યાં ઓરેન્જ કલર પણ છે. એટલે આ ઓરેન્જ કલર ભારતના નકશામાં ઇન્ડિકેટ થઈ રહ્યો છે. એટલે જ્યાં જ્યાં આપને આ ઓરેન્જ કલર દેખાઈ રહ્યો છે આ તમામ જગ્યાએ આવશે રેતીનું આ વંટોળ. સારી એક બાબત એ છે કે ગુજરાત પર નથી આવવાનું, પરંતુ ગુજરાતમાં એક આફત જરૂર હજુ છે કે આંધી વંટોળ સાથે વરસાદ આવી શકે છે. હાલ આપણે રેતાળિયું, આ રેતાળિયું જે વંટોળિયું આવવાનું છે ક્યાં ક્યાં આવવાનું છે એ આપણે જોઈએ. ખાસ કરીને ગુજરાતના જે પાડોશી રાજ્યો છે, જે બોર્ડર જ્યાં અડીને આવેલી છે એ વિસ્તારોને ધમરોળવાનું છે જ્યાં રેતીનું તોફાન આવશે અને ત્રાટકશે. ખાસ કરીને જોઈ લઈએ તો રાજસ્થાન, મધ્યપ્રદેશ, આ સાથે જ આપણે જોઈએ તો મહારાષ્ટ્રનો કેટલોક ભાગ પણ છે, ઉત્તર પ્રદેશનો પણ કેટલોક ભાગ છે, હરિયાણા, પંજાબની આસપાસ પણ આ વંટોળ જોવા મળી શકે છે. એટલે કે મધ્યપ્રદેશ અને તેની આસપાસના જેટલા પણ વિસ્તારો જોવા મળી રહ્યા છે તમામ વિસ્તારોમાં, આ સાથે જ કેટલાક એવા વિસ્તારો છે જ્યાં રેતીના તોફાનની સાથે વરસાદ પણ થઈ શકે છે. આપ જોઈ શકો છો કે તોફાનીઓ આ વરસાદ આવી શકે છે. જ્યાં જ્યાં આપણને વાદળો પણ દેખાઈ રહ્યા છે, વીજળીનો ચમકારો પણ અહીંયા જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત આ તો વાત થઈ રેતાળિયા એટલે કે રેતીલા આ વંટોળની, પરંતુ આ ઉપરાંત ગરમી પણ રહેવાની છે. આપ જોઈ શકો છો ટેમ્પરેચર અહીંયા આપ જોઈ શકો છો સૌરાષ્ટ્રનો જે આ કોસ્ટલ એરિયા છે, જામનગર, પોરબંદર, ભાવનગરનો આ કેટલોક એરિયા છે, દ્વારકાની આસપાસનો, ત્યાં જોરદાર ગરમી પણ રહી શકે છે આવનારા દિવસોમાં. એટલે કે મેનો આ મહિનો છે એ ખરેખર ચિંતાજનક તો રહેવાનો છે, કારણ કે હવામાનમાં સતત આ ફેરફાર પણ આવી રહ્યા છે, પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થઈ રહી છે અને એવામાં જો આ રેતીલું તોફાન આવશે, કારણ કે ગુજરાતના બોર્ડર એરિયા છે, એટલે બોર્ડર એરિયા છે માટે આ વિસ્તારો ભલે ગુજરાતમાં ન આવવાનું હોય, ગુજરાતની અંદર કોઈ એવી શક્યતા નથી, પરંતુ બોર્ડર એરિયા છે માટે આ તમામ વિસ્તારોને થોડી ઘણી અસર થઈ શકે છે. હવે અહીંયા અસર કઈ રીતે થઈ શકે તો જોરદાર પવન ફૂંકાઈ શકે, આ સાથે પવનની સાથે ધૂળની ડમરી પણ ઉડી શકે છે, તો એ પ્રકારની અસર ગુજરાત પર થઈ શકે છે. તો આ વાત આપણે ભારતની કરીએ છીએ કે ભારતના કેટલાક વિસ્તારોમાં, કેટલાક રાજ્યોમાં રેતીલું તોફાન આવવાનું છે, પરંતુ ગુજરાતની જ્યાં સુધી વાત છે, જ્યાં આપને યલો કલર જોવા મળી રહ્યો છે, તો યલો કલર જ્યાં જ્યાં છે ત્યાં થોડી ઘણી અસર અને વરસાદરૂપી કદાચ આ અસર જોવા મળી શકે છે. તો આ પ્રકારની આગાહી અત્યારે કરવામાં આવી છે. આ જે મોડલ છે એ કહી રહ્યું છે કે ભારત દેશે રેતીલા તોફાનનો સામનો જરૂર કરવો પડશે ને એ પણ ક્યારે? ચોમાસાના પહેલા અને ઉનાળો પૂરો થવા આવતો હોય એ સમયે.